જોઈ લ્યો, બધા યુટ્યુબર બધા રાઈડમાં આવી ગયા. જોઈ લો, એક સાથે બધા. મિત્રો, આ કંઈક આ વખતે નવી રાઈડ આવી છે. તમે જો, નવી મેળો ચાલુ થઈ ગયો અને સૌથી પહેલી રાઈડમાં આવતા રહ્યા છે. મિત્રો, ફાઇનલી મિત્રો રાઈડો ચાલુ થઈ ગઈ છે, હોડીઓ ચાલુ થઈ ગયું છે અને આ બાજુ પણ હવે બધી રાઈડો ધીરે ધીરે ચાલુ. અને જોઈ લ્યો, આપણને કોણ કોણ ભેગું થયું હસ્તી માણા. જોઈ લ્યો, બે બીજા ભાઈ આવી ગયા છે. વનરાજભાઈ, શું કે, મજામાં ને? જોઈ લ્યો. અને કૌશિકભાઈ પણ આપણે વિડીયોમાં નતા લીધા, તો કૌશિકભાઈ આવી ગયા હતા આમ.
ચાલો, મેળામાં બૂમ પડાવવાની છે.
તો ચાલો, મેળામાં બૂમ પડાવશી ને.
અરે કાંઈ ઘટે નહીં. મજા મજા ભાઈ, ભૂકા કાઢ નાખવાના છે આજ મેળામાં. આ સગડોળ સલ્લુ થાય ને એટલી જ વાર છે. હજી આ બધા યુટ્યુબર બાકાજી બોલાવાના છે આજ.
બધા યુટ્યુબર. સાંજનો ચાલુ થઈ ગયો અને ભીડ પણ થવા લાગી છે. તમે જોઈ શકો છો, જોઈ લ્યો, પબ્લિક થવા માંડ્યું છે હવે સાંજના સમયે. આપણે બપોરે આવ્યા ત્યારે નહોતું. જોઈ લ્યો. તો મિત્રો, આ કંઈક આ વખતે નવી રાઈડ આવી છે. તમે જો, નવી રાઈડ આવી છે અને કંઈક અલગ પ્રકારની છે. બ્રેક ડાન્સ જેમ જ છે, પણ થોડીક અલગ યુનિક છે. જુઓ, આ બાજુ પણ હવે બધા ચકડોળ ને હોડિયું ને એ બધું ચાલુ થઈ ગયું છે. તમે જુઓ, પબ્લિક તમે જુઓ, જો મિત્રો, પબ્લિક વધતું જાય છે હવે. અને વોઇસ આવે કે ન આવે, માયક ભૂલી ગયો હો, એટલે એડજસ્ટ કરી લેજો. જવાનું છે ઊંચા ઊંચા ચકડોળમાં. અને જોઈ લો, કૌશિકભાઈ આગળ જાય છે અને ઊંચા ઊંચા ચકડોળમાં જવાનું છે ને કૌશિકભાઈ?
હલો, હા, ઊંચા ઊંચા મજા.
જોઈ લ્યો મિત્રો, ચાલો ચકડોળમાં જવાનું છે ને મોજ કરવાની છે. ચાલો ચકડોળમાં જઈએ અને તમને બતાવશું ત્યાં કેવી મજા આવે છે. જોઈ લ્યો, બધા યુટ્યુબર બધા રાઈડમાં આવી ગયા. જોઈ લ્યો, એક સાથે બધા. જોઈ લ્યો બધા. આ પૈસા અમે આપ્યા, આ પૈસા અમે આપ્યા, અમે આપ્યા હે. બતાવો તો સ્પોન્સર કોણ હે? સ્પોન્સર અમે છીએ, ઈશુભાઈ સ્પોન્સર હે. હાલો તો મિત્રો, ઈશુભાઈ સ્પોન્સર હતા. ચાલો, તો મેળો ચાલુ થઈ ગયો અને સૌથી પહેલી રાઈડમાં આવતા રહ્યા છે. ચકડોળમાં આવ્યા છે અને બાજુમાં હોડિયું છે, તમે જોઈ શકો છો મિત્રો. કેવી મજા આવે ને એ કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, બતાવશું. જો મિત્રો, ચાલુ થઈ ગયું છે. તમને અહીંથી કંઈક મેળાનો વ્યૂ બતાવું. મિત્રો, આ ભાઈ એમ કહે કે અમને યુટ્યુબમાં લઈ લીજો. જોઈ લ્યો. અને મેળો જોવો, કંઈક આ પ્રકારનો છે. ચકડોળની રાઈડમાં આવી ગયા છે અને ચકડોળ ફૂલ ફેરવે છે. અને જોઈ લ્યો, તમે અહીંથી સંપૂર્ણ મેળા લોકેશન તમને બતાવી દઉં. જો જો મિત્રો, આ ને ફૂલ મજા આવે ભાઈ, આવી મોજ તો ભલે પૈસા વસૂલ મિત્રો, એવી મજા આવે ભાઈ. જો મિત્રો, આ બાજુ પણ રેન્જર ને એ બધું ચાલુ થઈ ગયું છે. ટિકિટ લઈ લીધી છે, મોતના કુવાની ટિકિટ લઈ લીધી અને હવે જવાનું
નાના નાના છોકરામાં ભેટી, નાના નાના છોકરા કે જગત ના લાગી, જલ્દી પહોંચાઓ.
આપણે જવાનું છે મોતના કુવામાં આવી ગયા અને વોઇસ નથી આવતો એટલે થોડીક નજીકથી બોલવું પડે છે. જોઈ લ્યો, મોતનો કુવો કંઈક આવો છે. અને આમાં તમને હમણાં રાઈડ બતાવવાની છે, કેવી રીતના બાઇક ચલાવે છે, ગાડી ચલાવે છે, બુલેટ ચલાવે છે, તો તમને બતાવવાના છે અને તો જોતા રહેજો. હમણાં મોતનો કુવો હજી ચાલુ નથી થયો, લગભગ અડધી કલાકથી રાહ જોઈ છે અને હજી જોઈ લ્યો ચાલુ નથી થયો. અને નીચે આપણા કૌશિકભાઈને જોઈ લ્યો, વિડીયો એડિટ કરવાનું ચાલુ કરી નાખ્યું છે. જોઈ લ્યો, અવાજ સંભળાતો નથી, કાનેથી સાંભળીને વિડીયો એડિટ કરવા માંડ્યા છે. જોઈ લ્યો, બધા મિત્રો નીચે છે અને હજી ચાલુ થયો નથી મોતનો કુવો. ક્યારે ચાલુ થાય એ તમને બતાવશે ચાલુ થાય એટલે. જો મિત્ર કઈ કે છે. જો મિત્રો, હવે ગાડી ચડાવી છે. જો લેડીઝ સાથે જોઈ લો, મિત્ર એમ કે ફૂલ મોજ ને ફૂલ બાકા જીગી. તો મિત્રો, મોતનો કુવો જોઈ લીધો હે, ફૂલ મજા આવી અને મસ્ત એન્જોય કરાવી મોતનો કુવા વાળાએ. તો હવે ચાલો આગળ બીજે જઈશું, કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો, અવાજની આજે થોડીક તકલીફ પડશે કારણ કે આજે માઇક નથી ને એટલે. મિત્રો, આ કંઈક રાઈડ છે ને એમાં પાછળ ચિથારા થાય છે, શેના થાય ખબર નથી. જોજો. તો મિત્રો, જમવાનું આવી ગયું છે અને જોઈ લ્યો, ઊંધિયું ચાપડી છે જમવામાં. અને પ્રદીપભાઈ આપણા હે ને ફૂલ,
મને એકને લાગે, તમને બધાને તો કઈ લાગે નહીં.
તો જોઈ લ્યો, પ્રદીપભાઈ ને ફૂલ ભૂખ લાગી ને તો એમને તો પેલા સૌથી પેલા જ ચાલુ કરી દીધું. તો ચાલો આપણે હવે જમી લઈ. જો મિત્રો, હવે પ્રદીપભાઈ ને જાય છે, વનરાજભાઈ ની બધા
ધરાય રહ્યા તમારાથી ને મેળાથી.
જોઈ લ્યો, ધરાઈ રહ્યા.
ધરાય રહ્યા શાક સાપડીથી.
શાક સાપડી.
મિત્રો, રાતના વાગ્યા છે 10 અને તમે મેળાનો એકવાર નજારો જુઓ. આ બ્લિંક થાય એ શીનું થાય વિશાલ? જો મિત્રો, લાઈટ વાળા ફુગ્ગા. જો મિત્રો, રાત્રિનો કંઈક મહાદેવના મંદિરનો નજારો તમને આવો કંઈક દેખાય છે, જોઈ લ્યો. તો મસ્ત મજાનું મંદિર દેખાય છે અત્યારે. કંડમાં જોઈ લ્યો, અત્યારે નાવાનું લગભગ મનાઈ લાગે છે.